મારા ભાઈ, આ માટલો આધાર ખરા તાપનું લઈને હેડ્યા ચિયોક ભાષી તો એમ કહે કે ચો લઈને ઉભે હેડ્યા માટલું.
હા છોટું ભાઈ, તઈ ઉભારો ઉભારો ઉભારો, તે ઉપાડજો. પછી ઘેરથી ઉપાડીને આવું રહું છું, પાછું હાસું ઉપાડ દે તો ફૂટી ના જાય.
એ હા હા,
ઓવે પાછું એની ક્ષેત્રમાં ઊભું કરવાનું છે, પેલા મારા રાજગરા નજર ના લાગે ને એટલે હેડો.
એ હારું હારું.
આમ પાછા બાકી હેડો કે કેમ આમ હેડો તમે તો?
એટલે જોબુ વાગે છે મને તો.
તો આબુ તો વાગવાની છે ને, તમે હેડો છે વાટમાં, આમ હેડો વસુ હોય. અને હું કહેતો હતો, હા મારા રાજગરો સારો છે ને, પેલા રાજગરો સારો નથી, એટલે એને બળતરા થાય છે. અને હારું આટલું ઊભું કરું અને ઉપર કોલસે કરીને દોરી નાખો એટલે મારા રાજગરા નજર ના લાગે.
હા, જબર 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 આઈડિયા છે એમ.
સારું ને? લે હેડો તારા.
હાડો તા.
હવે આપણે ખેતર આવી ગયું છે, બહાર તો નહીં લાગ્યો ને?
હા, લા હાલ તો મને
તો બરોબર, હું ફટાફટ ધોપલી ખોલું.
હડદો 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 હડદો, મને થાક લાગ્યો છે.
માડો,
મારો જાતો આ તો ખૂબ માટલું ભારે છે, ખૂબ એટલે ખૂબ.
ઉપાડો ઉપાડો ઉપાડો. હા ભાઈ છોટો ભાઈ, તે ઉપાડ દો, તે માટલું મને આલો.
હમ
આમ એ મારું વજન મત હો માટલું.
મારો ઓછા તો એકદમ વજન છે.
હવે એક કામ કરાવો, વસી લાવો તમે. ભાઈ છોટો ભાઈ, આ આ માટલું મેલ્યું છે મેં.
હા, હમ હમ હા
હવે તમે છે ને તમારે એક કામ કરવાનું છે, વસુ દર ખોદો એટલે ગળા હું એક લાકડું પડ્યું છે લઈને આવું રહો, અને એના પર માટલું ઊભું કરી નાખેલા.
હા હા.
મારા રાજગરો હારો છે ને એ કોઈની નજર ના લાગે.
અને હવે હાસી વાત હાસી વાત છે. પેલા મારો છે મજા આવતા હોય છે કે મારો છે પારાબાનો એક રાજગરો આવે છે, રાજગરો આવે છે, અતિશય રાજગરો આવે છે. મને માતાજીની શોખે.
તેમાં તો મારે આ માટલું જેમ લાવવું પડ્યું દાડે, તો આ માટલું ઊભું હોય તો રાજગરા તમે ઇધર ખોદવાનું ઉતર કરજો.
એ હા, હું આખો દો હાલો.
હું આવું રહો. ચલો ખોદ્યો, ખોદો ખોદો.
બસ બસ બસ, આખો દો આવી.
એટલે આટલી ઘડા તો મારા બહેને શીલો નાખો ને હું ખોદી નાખું. ઝડપ કરો, ફટાફટ ઉતાર કરો, ફટાફટ ઉતાર કરો.
હા, બસ બસ, આ ખોદે જવા છો, ખોદે જવા છો.
બસ ભાઈ, એટલો તો ઘણો થઈ ગયો, ઘણો થઈ ગયો. હા ઉભા રહો. માટી વાળો માટી વાળો માટી વાળો માટી વાળો તે માટી વાળો.
હા, ધરવું હશે કે એમ
હો ધરબો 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 ધરબો, તમે ઉતાર કરો. કોઈ આવતું જ નહીં ને.
ભૂત કરો તમે માટલું નેલો માથે.
ના ના, તમે ને આવાજ માટલું ફૂટી જાય
હા,
પછી તે સેટા દાદુ ને માથે પછી ભોડુમાં મારા પહેરી જાય પાછું. આ કોઈની નજર ના લાગે.
અલા પરાભાઈ, આ શું કર્યું આવું તમે?
એટલે તમે હવે બોલો કે ભલા માણસ છોટું તો તમે યાર કેટલું બોલો છો ઉતવાળા.
હે, મારો છે આવવાની જબરું કર્યું કો.
આવું હોય ને કાળું, આપણે પેલી વાત નહીં કે આમ કે વર પૈણવા દે ના, પેલું આમ કોમેજ કર્યા, આવું આમ કોમેજ કરે ને નજર ના લાગે.
હા, હમ નજર ના લાગે એમ ને?
એટલે આરે ઈ હોય.
હા, એટલે માટલા નજર ના લાગે કે કે રાજગરા?
અલ્યા ભલા મોણા છોટું ભાઈ, આ રાજગરા નજર ના લાગે. હવે આ માટલું ઊભું હોય ને અને કોકની નજર માટલા ઉપર પડે તો રાજગરો બચી જાય.
હમ એટલે મને હવે ખબર પડી. હા, પેલા રાજગરો જોઈને પછી પડે તો સોટી પડે એમ ને.
હા લ્યો હડો હવે આપણે હડો હડો પીંગા ઓટો મારતા આવે આપણે.
હણો તને આપણે હણો.
ના પાડ્યો તો કે લે રાજ કરો મતવાન મકઈ વા તો ઢોરણ નાખવા થાય, પણ મોન્યો નહીં મોન્યો. એટલે પણ રાજગરામાં કેટલો મોલો સોટ્યો છે, કેટલો મોલો સોટ્યો છે, શું રાજગરાન થવાય દે? હું આખી શેતી જ મારા માથે છે, શું કરું હવે? કેટલું ખર્ચ કરું, કેટલું ખર્ચ કરું? પેલા વાયો તો ભાજ પડ્યો, પાછો વાયો ઉગ્યો અને મોલો સોટ્યો પરો. તો હવે કરું શું? પેલાને મારબડાને પારાને રાજગરો જોવો પડ્યો, પેલા મગનાને હવા જોવો પડ્યો, એમથી હવા વાયા હોત તો સારું તું. હા, મારી તો આખી હું સીઝન બગાડી. ના પાડ્યો તો ના પેલાને નખો જ્યાં ને કે મારું કેવું મન, આમ મને તો એટલી રીસ અડે છે, એટલી રીસ અડે છે કે આમ કરી લે આપડે કુટો લે આપડે બાજુ જો બાજુ ઓય કોણ જોવે છે? ભોડે કૂટે એટલે મને તો કોઈ જોતોય નહીં. ખોટા ભોડે કૂટી છે કોકના ભોડે કૂટતા કોઈ ભાળી દે તો કઈ પેલા શકનો જેવો ભોડે કૂટે છે. હું ભોડે કૂટતો હોત કોક સોડા આવે, પણ હું કોણ ભાળે મન? એટલે શગના પેલા મગના પાસે જવું પડશે મારે આજ. એનો હવા કેવો છે, થોડીક નજર તો લગાડે હવે, એટલે એનો હવા બળી જાય ને થોડુંક લાગે છે એવું. મારો કોઈ નહીં રાજ, મારી ખેતીમાં તો કોઈ નહીં. કરવું શું? આખી મારી શેડાઈ બિયારણ આખું બધું બાતલ કાઢ્યું. આખો દાડી રેજી રેજી કરી કરી ના કરવા.
એટલે મારું બેટું કાલે પેલાને કીધું દવા લાવવાની, હવા હજી દવા મારવી પડશે. કોણ હવા બધો બાલ્યો પોરો છે અને ચારા કેવડા કેવડા છોકરા કર્યા છે. આ પાળી ઓના ગોળ થાય, ઓકમ મકર થાય. હવે આ પારા પારા બાને જોજો ખાલી રાજગરો કેવો પડ્યો છે મારા બેડાને. જવું પડશે કોણ પારિયા રાજગરે જવું પડશે, તારે કોક કરવું પડશે, બળી જાય એવું કોક કરવું પડશે. હાવ સાફ થઈ જાય ને. આ અમારે તો હવામાં કોઈ નહીં, પેલો ઊંધો ઊંધો પાયો ચમ ચમ હોય તો એ પાળી જ નહીં આટલા આમ તો. હમણાં વાત એની ઘેર જઈને હેરો.
મારી સાથી ભરાઈ ગયો. મેં ક્ષેત્રમાં ઘણા દાડા ઓટો માર્યો, રૂંગું છૂટ્યું પડું અને હું રોઈ દઈશ એવું લાગે, પણ કોઈ સાથ નહીં. કોઈ બે રોવું પડવો નહીં થોડો. કજી રાજ કરો જ નહીં વાવ કજી. મારી બહેની શોખન આવી સીઝન તો ગતું નહીં વાવ.
કે ભાજ પડ્યા ભાજ, કોઈ ના મળ્યું. અમે બોરદું બિલ માથે પડશે.
એટલે પેલો ચિયો બેઠો બેઠો રોવેરો છે, જાવું પડશે.
શું કરું?
અવાજ એવું લાગે છે કે શગન બાદ હોવા જોઈએ, શગનો ભાઈ વસી એને જવું જ પડશે હવે.
ભાજ પડ્યો ભાજ, મારો રાજ કરો ભાજ પડ્યો. સાચી આવેલો છે ખરા બફોર નો.
એટલે શગના ભાઈ, એ શગના ભાઈ,
હા આવરા
એટલે શું કરો તમે બેઠા બેઠા?
ભૂંકરા છે બેઠા બેઠા શું કરે રહ્યા હતા?
તો ડોસી તાતી રહી
એટલે ડોશી નહીં જી, આ રાજ કરો ભાજ પડ્યો મારે, રાજ કરો આખો.
તો કો તો નહીં, આહાડી બાજરી વહેલી આવતી રહે
એ પણ શેડાના પૈસા ના થાય
એટલે શેડાના પૈસા માર કંથી લીધા તું?
એટલે બાજરી ભાજ પડે તો એ મારે મરવાના દાડા ના આવે.
એટલે આહાડી આવશે, એટલે હમણાં પેલા આવશે તમારી.
ખેતી કરવી જ નહીં. પેલા પાળા રાજ કરો છો તું કેડે કેડે હમો આવ્યો, મગનાને હવા આવ્યો, આવડો આવડો
જો હળો તો હમણાં જાતા ઓટો મારો હળો.
ભમરાળો કાળ મુઠો નીકળ્યો.
લે હળો તો,
હું કોઈ ના શું મારા ક્ષેત્રમાં કોઈ મેં કોઈનું બગાડ્યું તું?
લે હળો તાણ. એટલે બગાડવા ના હોય તો વળી કિસ્મતની વાત હોય છે.
મારા ક્ષેત્રમાં આવ્યો, ડોશી મરી જાય તો હું આવું ના રહું, પણ આ મને આ શેતીએ રોવડાયો રોવડાયો.
એટલે તમે હેત જ નહીં કરે શેતી ઉપર, તાર જેવાય હેત કરે શેતી તમારા ઉપર કોણ?
અલ્યા મારો હિયારી કાળ મુઠો નીકળ્યો, મારો હિયારી. હું ક્ષેત્રમાં આવ્યો એટલે એને પણ ભાગ કરી ગયો. આ જોજો મગનાને હવા જોજો કેવો પડ્યો છે.
મારા બેટા હવા તો ખૂબ ભારે પડ્યા છે.
આ પારાને રાજ કરો.
એ આ રાજગરો પડ્યો, તમારે જ મોલો ખાઈ ગયો છે ને તમારે જ ભાત પડી છે.
અરે મોલો પડ્યો છે, કોઈની નજર લાગી છે?
મોલો પડ્યો છે, ભાતે પડી છે, નજરે હશે તમારા મય તો.
કોકની નજર લાગે છે?
મેં સોળી ખાતે ભર્યું તું
એટલે પારિયાની નજર લાગી છે જેમ કે મેં હાડો વાયો હતો એટલે પારિયો શેડીને મેલ્યું હતું કે વાની હાડે પારાની નજર જ લાગી છે.
એવું થાય.
પારો કમાઈ જાય હો, હું રહી જઈશ.
આ જોવો ખાલી નો રાજગરો તો જોવો ખાલી, તાણે હાઈ ફાઈ પડ્યો છે.
આ પારાનો રાજ કરો જેવો છે.
એટલે આ પારાબાન રાજગર આમ કોઈ દેખાતું નહીં. સગનો નો આયા છે બે જણા. ધાડો એને જ જવા દેવા.
પેલો મગ્ન નહીં ફરતા ખેતરમાં?
અલ્યા એ ઓટો ઘણા દાડે મારવા આવેલો લાગે છે.
અલ્યા મગ્ના ભાઈ ઓય,
હેડજો હેડજો આવજો રા.
આયો. હા આયો. એટલે તમે કેમ બે જણા એક જ જગ્યાએ ભૂલા પડ્યા?
અલ્યા ઘણા દાડે ઘણા દાડે તમે ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યા, અમે કીધું જાતા જ આવે એને હવા બવા જોતા આવે.
હું કીધું હવા હવા વડે જોતા આવો.
હવે પાયેલું લાગે છે હમણાં નું.
હમણાં પાડ્યો પણ હોય ને રાજગરો જેવો પડ્યો છે
એટલે
એ ડોશી આઈને ચારા વાલ્યા હતા.
બરોબર.
તમે ઘેર ડૂસી રાખો કોણ તો
ઓવે
અમારે તો ધૂત્યું નહીં, ધૂતી અમાર ડોશી. અમારે તો હાશે ધોવા પડે છે.
આ રાજગોરો જેવો પડ્યો છે મારા બેડો પારા હવે
એ હું તમને શું કહું છું, થોડોક લઈ જાય સાઈડમાં.
એટલે
ટોટકો અને ફાળી ભજીને લઈ જા હબરો.
રાતનો વાઢી દાવ ને.
હા યાર હલો હેડ તો જતા આવો.
એ એટલે મારે રાત કરે હમું જોવો લ્યા.
તમારા રાજગરામાં શું છે હવે?
બધા એવું કે છે, બધા કે શગના રાત કરામ શું છે?
જો હળો બસ શકના ભાઈ.
મરી જાવ મરી આંધી ટોકણી પોણી લઈ.
પારા ભાઈ, આપણે જો આ તો બધું સારું છે, પણ આ આપણે આ પડ્યું છે ને મો પહેરી નાખો રસકા બાજરી કે, એટલે આપણે ઢોરનું હેડ્યું જાય.
હા બોલો બોલો છોટો ભાઈ. હા ઓય આ તો રાજગરો હારો. હા હા એટલે હું એમ કહેતો હતો કે રજકા બાજરી પેલી હા હાથ વાડ વાળી આવે ને એ લાવી છે, પણ આ દાડાનો કોઈક રૂટ છે ને પોણીનો, તો પછી હું આપણે બે જણા છે ને આરું પૈ નાખ બાજરી બીજી પૂછીને રેડી
હમ હમ એ સારું સારું, એ આપણે એમ કરશે, આપણે એમ કરો, પેલા પેલા બોર રહ્યો ને પેલા બોર એને પાણી લાવવું છે, હલકી પર વચ્ચે નહીં લાવવું.
કરવું જ પડશે ને હવે. હા હારું તમે જોઈએ બે લાવજો બસ. એ તો આપણે બધું સારું કમ્પ્લીટ કરી છોડો. હો
ના મારો છે, મારો ભાઈ મને છેતર છે, મને કશો બતાવશે નહીં આ લાગે એવું મને, અને કોમ કરે કરે ગુહ કાઢી નાખશે મારું તો. હવે એમ કરું, એને આજ વાત કરવી છે મારે, મારા મનની વાત કરવી છે.
કેમ ઉભો રહે ને વાત. અરે હું કહેતો હતો આપણે રાત કરવાનું બધું તો સારું છે, બધું કમ્પ્લીટ છે બરોબર.
હા બોલો. હમ
પણ હું એમ કહેતો હતો કે તું વાહો આવે છે કોઈ ઢોરો બોરો કે રોજડા ધરમ નહીં કરતો ને ભાઈ?
તમને લાગે છે કોઈ આવેલું લાગે છે? મને ખાઈને ઓલ ડોળ વગરનો પગ ના કરી કે હું બે ઊંઝો હોય ને.
એમ સારું સારું.
હા, આ વસી જેમ રાખું છું ખબર છે ને, આવતો ના આવતો સોડી જ દેવાની, ભૂલવાનું જ નહીં.
હા પછી એમ ના સોડા ગોડા, તું મને ચોક દંડ ભરાવશે. રાખવાનું શું કીધું?
ઓ ભયા, હવે એક વાત કરું મારા મનની.
હા તારા મન નહીં?
ઓય
અલ્યા એક નહીં તું બે કે ગોડા, તું તો મારો ભાઈ છે, તને ખબર છે હું તારા બદલે તા મારો જીવ તું છે.
તમે એક વાત કહું, જો ઘેર ભાભી છે ને આપણે ધને ઘણું છે ને ઢોરણ બોરણ બધું ઘણું છે,
હા હા પણ એવી વાત શું છે, પણ કે કે બધું સારું તું મને વાત કરી તું.
મન પણ શરમ આવે છે કે
અલે ગોડા એમાં છે ની શરમ? હારી વાત એમાં છે ની શરમ કરવાની હોય?
તો હું હું એમ કહું, મન ચોક ફરવારો કરી આલો ને તાણે.
હા ફોરું ફોરું
ઓય
મને કોઈ ખબર ના, એટલે ફોરું ફોરું હું
એટલે બાયડી બાયડી.
તારા બાયડી લાવી છે.
ઓવે તાણ.
અલ્યા તું ધીરજદાર આ રાજગરો આપડા હારો પાછો રાજગરો વેચીને તારે બાયડી તો નહીં, પણ તારે પછી ઓડી લાવી છે તો હું તને લઈ આલી. શું કીધું? એની ચિંતા ના કરવાની હો, તારે અખાત્રી ઉપર બાયડી. બીજી વાત તારે બીજું શું જોવે?
હારું હારું હારું, બીજું કશું બાયડી બાયડી જ જોવે.
બાયડી જ જોવે કે બસ તને અખાત્રી બાયડી જો કોઈના વાડી આપણે હેડવાન નહીં. હું બોલ્યો એટલે ફાઇનલ.
એ હા.
હારો ભયા એ છોટું ખરાબ બફોરિયા કોક સારી બારી આવે ને એટલે તો પેલું કરે એમ કરે આપણે કા ખૂણામાં ઓટો મારતા હતી ને કા હો જા ફટાફટ જા.
હમ હા, એ હારું. હા હેડ્યો, વાંચી લઈ જાવ દો.
હવે પાછો જો આમ પાછો હાસવીને હેડ કોઈ પાછો અડાડતો નહીં હોય હો.
ના ના નહીં નહીં.
સણકા વધારી જોવો તો ખરી સીધો મારથી ચોય ના ચોય જાણા અને મને કે ભયા મને ચોક ફોરું ફોરું કરી આલ ને. એટલે હવે હું ફોરું ફોરું કરી આલું, તમારે જમીનમાં અડધા ભાગ આલવા પડે ને ઘરધાલમાં અડધા ભાગ આલવા પડે, બધે મારે અડધા ભાગ આલવા પડે. ઓયને તો કોમ કરે કરે સોતરા ગાડો ઓયને કે બાયડી બાયડી ના લવરાય. સોય ઓટો મારે હું તો ઘરે આરામ કરવું પડે આખરી દાબીને.
એ રામ ભગવાન.
એનો રાજ કરો જુઓ.
ગોળો ખાલી કેવો રાજગરો પડ્યો છે.
એક ક્વોલિટી પડ્યો છે.
એટલે એ પોઠા લાય પાછી કૂતરી કરડે અહીંયા.
એટલે એ પાડિયા વળી પાસે કૂતરી.
ઓય પારો
ઓલે બોડી કૂતરી કરડે પાછી, આપણે ત્યાં લીધું.
ઓય
આ લઈ લો તો
એ પડ્યું એક બીજો. આ તો કોરી મોરી ધોખા જ રાખી છે.
આ હળિયો.
એટલે પણ આડું કરવા થાય કે એમ બુડા ચેમ સમજતો નહીં.
અલ્યા પણ કોરી અલ્યા સગનાભાઈ, ઈરા કોરી મોરી આવો ભોઠ જ રાખી છે.
હમ
લે
એટલે ભોઠા તો એ પીવે મરી જાય છે.
એ એ એ એ એને ના છોડો, ઓય હેડો હો ભાઈ ચાલ.
ભૈયા હો ને, ભૈયા
ઓય
થોડો તો
હો, ભૈયા હો, મારી મારી શકે ભૈયા હો.
નથી ભાગવો.
એના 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 કોકની કોકની ખબર પડશે.
હે પડી જાય ને પગ પડી જાય, મારા ખબર તો શું પડે? ના કહે તાર બધા કરીને જતા રહે છે, કોઈને ખબર પડે?
ખડો
પણ પગે પગે આવ્યું ઓહે ઓહે.
હા
તેમ તઈ મોરે હતા ચેડા હતા ને કૂતરીને બીક આવે.
પેલા કૂતરીની બીક તો લાગે ઘણી.
તમે મારે સારું કે
મને એવું લાગે તઈ બીકણ છો.
અમે તો શું બીકણ છે સજ, અમે તો બીકણ.
હું જ બિયાતો જ નહીં તારે.
તો કૂતરીને ભોઠ મેલ દો, પણ કૂતરી ગંદો ખબર પડે બસ.
લ્યો આ મેલી લ્યો.
તો
એટલે પણ આડું કરવા થાય નહીં પેલા. વા તારી, એટલે પારી શું ઊભું કર્યું છે?
પણ શું છે?
શું એટલે નહીં દેખાતું?
ના ના, એટલે એ તો ગોળો ગોળો કોક કાળું છે.
પેલું પેલું જુઓ, પેલું પેલું પણ એ ક્યુ મને ખબર છે પારિયાની, એના રાજઘરા નજર ના લાગે ને
ના એના
હા ના હાડતો ને
એટલે ઊભું કર્યું છે.
થોડો એને જ આવું, થોડો જોવા જ આવું છે.
અહીંયા જ જાવું છે.
આ બધો કોરે મોરે એને એટલા રાજ કરવો પડે. વાઈટ આ વાઈટ છે હવે
એટલે અહીં છે મારો રાજગરો ભેળાઈ અહીંયા છે, મારો રાજગરો પહાન પડ્યો, મારા રાજગરા મોલો સોટ્યો. એટલે એને કે ડોકે મોલો સોટેલો છે લે,
ના ચોય નથી
નથી ચોય નથી.
એ માટલું ઊભું કર્યું એટલે જ મારો રાજગરો બગડી ગયો છે.
જો ચોય. અને આ ઊભી રાખજો.
એ મારી માની સોગન, હું આ પારિયાનું બદલું તરાક લીધીશ.
એ
પેલા ને કૂતરી ખરાબ છે, અવાજ ઓભળી નહીં હોય આવશે કઈ
ઓવે પેલો ઓવે પણ ખોટ સોડો હાલ તો
બોલે ને
હાડતો જો
હમ એ કોઈ હશે નહીં પાછું.
હંતે ખોટ સોડો ઓવે એટલે જો આપણે હંતે હંતે ખોટ સોડવાનું છે હોય તો.
એટલે ખોટ સોર્યા હાટે નહીં ફૂટી જાય, પણ હું થોડી નાખું નહીં
મારે આ તપાસ કરી
ભલા. અરે હું નહીં કહેતો, હું ધારકોણી નહીં,
એ કઈ એટલે મારે નહીં હાડતું.
આ તો દિલ રાજે રાજે થઈ ગયું. મારા ભાઈએ જેવું કીધું કે તને વહુ લઈ આલીશ ને. ઓ તારી પેલા જ્યાં ત્રણ જણા છે.
થોડું છે ને યાર, અડતો જ નહીં. અડતો
હું મારા ભાઈ તને બોલે આવ, નકર મારો છે ત્રણ મન મારશી.
ઉડી. અરે પાણી પીવાનું માટલું નહીં, અને મને કેવું માટલું ભૂકેલું છે, અહીંયા ફોડી નાખું. હે એ
અલા એ ફરજ એ
એ મારો આડ્યો, મારો આડ્યો, મારો આડ્યો.
તારું એડી પણ ફૂટ્યું નહીં, ખોતરું જ પડ્યું છે. પણ આ લીગા કેવો તોડે છે, જોણે રાજગરા નજર ના લાગે એવી.
જબર.
એ મારો રાજગરો પાડીએ આ નહીં રાખું,
હાલો મારે મૂકી આલો મૂકો.
અલ્યા
નહીં રાખું માટલા. મારો રાજગરો બગાડ્યો, મારો હે મારો બગાડ્યો પાડીએ, મારો બગાડ્યો પાડીએ,
ના એ
અલ્યા પણ રહેવા દે લ્યા.
પાડીએ, મારો બગાડ્યો હે પાડીએ.
અલ્યા રહેવા દે લ્યા.
તારી મને બગાડ્યો. આ ચેવું ઊભું કર્યું છે, ચેવું ઊભું કર્યું છે? ગધા કે નહીં નીકળતું ગધા કી. અલ્યા પણ મને ક્યાં પાડે તું લ્યા? અલ્યા શેઠા દાદુ
હાય
કાઢી ગયા છું. આટલું ઊંડું ગલાય
એ એ
એ હવે પારા પારા હમ જાવ થોડો.
મારો રાત બગ બગા મને મને કોઈ નહીં થતું હોય. આ છેતર વાસો હોય મારો.
એ કહું લે લડો.
હા, તમારે પાડા પાસે આવજો. હું તો હેડ્યો ઘરે.
એલા હોય હાલ હોય.
નહીં આવું. બાર મહિનાના ભૂઠિયા કાઢ્યા.
એ એ શીખનાભાઈ, આપણે હવે આપણા ક્ષેત્રમાં જતા રહો.
શું છે હવે?
હવે એલા
આપણે થાડો જ ને.
પેલા આવશે, ખોટો ઝઘડો થાય એના કરતા આપણે હેડ.
એ નગે લે, ઝઘડાથી નહીં બી આવતો પાછો.
અલ્યા તમે ન મિલતા
એટલે પોડીઓ હટ દોડનું પડી પડી પસાડ્યું મારી માલી સોગન.
જા, અમે તો ખાલી આવી તો આવી જા.
નહીં જાવ, એકલો થોડો જાઉં. પાછળ ટેકો રાખવો પડે, ટેકો શકના ચેડે ઓય.
ભયા ભયા પેલા મારા છે ત્રણ જણા છે રાજગરા કલ્યાણ તો આપણા રાજગરા એ મારા છે મને એવડો તો એમ ઓ આપણા રાજગરા ફરે છે.
હા જોય રાજગ્રામ કોણ આપણા રાજગ્રામ ફરે છે? ત્રણ જણા છે.
ત્રણ જણા છે. મને એકલા બીક લાગી, મને કીધું અરે ત્રણ જણા મારશે. હું તો ઉડ્યાડો.
બેન પણ બતાડ દે.
હે ઓય ઓ ભયા ઓય ઓય લા ભયા શું લે લે ઉડે ઉડ કે મારા જેમ ઉડ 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 ઉડ.
તો હેડજી હેડજી. માટલો ક્યાં મફત આવી છે? માટલો ઉપાડી લાવ્યું છે. માટલો તો ઉપાડી છે, ગોમો છે, અમે લાવ્યું છે. અરે આ કરી કર્યું આવું? હા
મેં તમને નતું કીધું પેલા ત્રણ જણા હતા, ત્રણ જણા હતા.
અલા પણ તું મને બોલાવા તું હોવા ના કે તું ઓળખે નહીં? તું ઓળખે યાર?
લા ઓળખ્યા તો નતા પણ મારા ત્રણ ડોહા હતા, ત્રણેય ભાઈઓ બધવા હતા.
અલા પણ એને શરમી નહીં આયા મારો માટલું ફોડતા મારા ઉપર આટલા આર્યા હું બળતા હતા હોય. હા કેમ ના જઈ રહ્યા?
ઈરા ઓમ હેડ્યા ઓમ.
તો હેડ ચીડ ચીડ જાવ છે હેડ પજે પજે જાવ છે ભોઠું.
લા આ પગ લઈ રહ્યો, પગ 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 આ રહ્યો, આ રહ્યો પગ, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
અરે પણ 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 ધોકો જોઈ ગયો છે.
ના ધોકો એ મારો છે ને. લા ઓછો ઓછો કરી લાવ ના ઉખો ઉખડીને બુખડીને.
ના તો હેડ ચીડ હેડ ચીડ હેડ હવે.
લો લા ભે ભે ધોકો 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 જડ્યો, ધોકો જડ્યો.
લા ઓલા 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 હળદું લા ઓલા મારી નારી ઉભા બેડમ ખચર તું ઓલા હેડ હેડ મારી હેડ.
હણો આપણે હાલો.
હા
પારાનું આપણે માટલું છોડી જાય એ તો આપણી બધી રે ઓલાઈ ગઈ, પણ રાતના એના બધા હાલલા છોડી જા.
હા હા
અરે હાલના સો લબડી રહેતા અને એનો રાજ કરો.
એના હાલ અને એનો રાજગરો વાઢીને બધા ભારા બોધવા છે એનથી વાઢી વાઢી.
એ અને પારા પગે પગે આવશે તો
હા એટલે નહીં ખબર પડે હવે ચો શેઠમાં ચો પગ પડવાના છે.
એ તો કહો તને પહોંચી વળવાનું થોડા ઘણું.
પારાને ખબર તો નહીં હોય કોઈ એની ફોડ્યું નહીં.
ના
હું જ ને કોઈ કોણ કોણ ભાળતું તું ને
એ કોણ ભાડે અમે ના કે આપી ચોખ્ખો પારાથી બીયો છે ના.
તાણે
પછી શું કરવાનું છે?
પારા રાતના રાત ઘરે વાટી જાવ છે ને.
હમ
અમે શું
બટી બટી ના ભૂંડ ગોળી બટી ભૂંડ એમ બટી દેવાનું આપણે.
હવે બકરા છે નહીં આપણે, બકરા છે ને, બકરા આજ જવાના એટલે મને કે ભૂંડા પગ છે.
દાંતડું બાતડું ના લાવવાનું. ઓવે
પારો તો નહીં ચીડી આવે, પારો ક્યાંય ચીડી આવે?
અલ્યા એ
તે માટલું ફોડવા વાળા
મેં નહીં ફોડ્યું.
અલ્યા અલ્યા પણ
કાને ફોડ્યું? કાને ફોડ્યું?
નહીં ખબર.
એટલે તારે શું છે તારે?
કની ફોડી? હમ કની કની ફોડી? કની ફોડી માટલું? હમ માટલું કની ફોડી?
આ છોડી મેલ તું આ
અલે અલે અલે,
પકડો પકડો પકડો.
લા, પકડ પકડ, બાબા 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 બાબા.
ભાઈ આનો ભાઈ ભાઈ આને કર, એને કર.
ભયા, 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 ભયા,
બોજ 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 બોજ.
ભાઈ ભાઈ, હવે હું તો આના લબડાવો છે.
વાહ વાહ વાહ.
પાછો ઓને પાછો બોજ, ઓને બોજ. અમન આઈ
બોલો બોલો. અલા અલા, પગ પગ પકડતા કરી.
પગ પકડ પગ.
અમન અમન મારો એમ.
આઈ જા, બડી વાત થઈ ને.
હમ આ તી મન ધારે એમ.
બધો ભાઈ, હું ભાઈથી પકડું, હું ભાઈથી પકડું બસ.
ઓ સોરી,
માવ
મને કોઈ નહીં ધારતું, તું ધારે એમ.
માર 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 માર.
કેડ બાકુ
હાલ ભરે.
દે દે
મરી ગયો.
દે. અલ્યા તું એમ ના છોડે મને તું એમ ના છોડા થોડા
અલા પણ અલા એ જે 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 જે
લે
મરી ગયો રાખ્યું હે.
અલા પેલા બે આવી ઉડો.
હા, પેલા દાદા.
અલા અલા ઉડો લ્યા, અલા ઉડો, પેલા મરી નાખ્યો, ઉડો લ્યા, અલા ઉડો લ્યા, અલા. એ ભયા, એ ભયા ઉઠ, એ ભયા, એ ભયા છોડો ભયા, એ ભયા, ભયા તો ભયા બે, એ ભયા ઉઠ, એ ભયા, ભયા ઉપાડો, ફરક ફરક ઘેર લઈને આવો ભયા.